મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો આગામી સાત મેના રોજ લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે અત્યારથી જ રાજકારણ ગરમાઈ રહ્યું છે. તેમાં પણ Rajkot બેઠક પરથી ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાના નિવેદન બાદ સમગ્ર ક્ષત્રિય સમાજ ભાજપ અને રૂપાલાના વિરોધમાં ઉતરી આવ્યો છે. ત્યારે હવે આ જ બેઠકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, પરષોત્તમ રૂપાલાના સમર્થનમાં સમગ્ર પાટીદાર સમાજ આવ્યો છે. ગુજરાતની હાલની સૌથી વધુ ચર્ચામાં રહેલી Rajkot બેઠકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પરષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજને લઈને કરવામાં આવેલા નિવેદન બાદ જ્યાં ક્ષત્રિય સમાજ તેના વિરોધમાં આવ્યો છે, તો સૌરાષ્ટ્ર Rajkot નો પાટીદાર સમાજ પરષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે. રૂપાલાના સમર્થનને લઈને આગામી ચાર મેના રોજ Rajkot ખાતે સમગ્ર પાટીદાર સમાજનું સંમેલન મળવા જઈ રહ્યું છે. ત્યારે મળતી માહિતી પ્રમાણે આગામી ચાર તારીખના રોજ પાટીદાર સમાજ દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે. Rajkot ખાતે પાટીદાર સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં કડવા અને લેવા પાટીદાર સમાજના લોકો વિશાળ સંખ્યામાં હાજર રહેવાના છે. તો આ સાથે પરષોત્તમ રૂપાલાના સમર્થનમાં લેવા કડવા પાટીદાર સમાજ એક મંચ ઉપર જોવા મળશે. મહત્વનું છે કે આ સ્નેહમિલનમાં પાટીદાર સમાજના અનેક ઉદ્યોગપતિઓ અને વેપારીઓ પણ જોડાવાના છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી સમયમાં ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, ત્યારે રાજ્યની તમામ પચીસ બેઠકો ઉપર સાત મેના રોજ એક જ તબક્કામાં મતદાન થવાનું છે. એ પહેલાં હવે Rajkot ના ભાજપ કોંગ્રેસના ઉમેદવારને ચૂંટણી પંચે નોટિસ ફટકારી છે. જણાવી દઈએ કે ભાજપ તરફથી પરષોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, તો કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી છે. પરષોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીને ચૂંટણી પંચે નોટિસ ફટકારી છે. ચૂંટણી પંચે બંને ઉમેદવારો પાસેથી ચૂંટણી ખર્ચની વિગતો માંગી હતી. બંને ઉમેદવારોએ ચૂંટણી ખર્ચનો હિસાબ સમયસર રજૂ ન કરતા ચૂંટણી પંચે તેમને નોટિસ ફટકારી છે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ચૂંટણી ખર્ચનો હિસાબ રજૂ કરવા માટે સમયની માંગ કરી હતી. લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ ચાલી રહ્યો છે. અગાઉ જસદણમાં પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની ફરી એકવાર માફી માંગી હતી અને જણાવ્યું હતું કે મારા લીધે Modi સાહેબ સામે ક્ષત્રિય સમાજ ઊભો થાય તે યોગ્ય નથી, મારી ભૂલ હતી, મેં માફી પણ માંગી છે. ચૂંટણીમાં હાર જીતની આ વાત નથી, સમાજ જીવનના તાણાવાણાને સ્પર્શતો આ વિષય છે. સમજણનો નવો સેતુ બાંધવાનો આ પ્રયાસ છે. ક્ષત્રિય સમાજ આ વિષયને રાજકારણથી દૂર રાખે એવી વિનંતી છે. વધુમાં સોમવારે Rajkot માં કોંગ્રેસના ઉમેદવાર એવા પરેશ ધાનાણીએ મરછાનગર વિસ્તારમાં આયોજિત કોંગ્રેસની સભામાં બેફામ નિવેદનબાજી કરી હતી. મિત્રો, પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે પટેલ અને બાપુ બંને હરખપદુડા છે. ઓગણીસો ને પંચાણુંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે આપણે ભાજપનું બી વાવ્યું. અમે પટેલિયા અને બાપુ હરખપદુડા થઈને દરરોજ ભાજપને દસ ડોલ પાણી પાયું. વર્ષ બે હજાર પંદરમાં અમને ખ્યાલ આવ્યો કે પીઠ તૂટી ગઈ છે. બધા સમાજનો વારો આવી ગયો હતો, બાપુ બચ્યા હતા, હવે એ પણ ઝપટે ચડ્યા છે.
મિત્રો, Rajkot લોકસભા બેઠક પર ભાજપ તરફથી પરષોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસે તેમના ગામના પરેશ ધાનાણીને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. ત્યારે સૌરાષ્ટ્રની Rajkot બેઠક પરનો જંગ રસપ્રદ બની ગયો છે. મિત્રો, પરષોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસના યુવા નેતા અને પૂર્વ ધારાસભ્ય એવા પરેશ ધાનાણી મેદાનમાં ઉતર્યા છે. હાલમાં એક પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે આ ક્ષત્રિયોના આંદોલન અને વિરોધનો ફાયદો પરેશ ધાનાણીને મળી શકે છે. મિત્રો, ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલા કડવા પાટીદાર છે, જ્યારે પરેશ ધાનાણી લેઉવા પાટીદાર છે. ત્યારે પાટીદારના વોટ લેઉવા કડવા પાટીદારમાં વહેંચાવાની શક્યતાઓ દેખાઈ રહી છે. Rajkot લોકસભા બેઠકમાં સાડા ત્રણ લાખ લેવા પાટીદારો છે, તો બે લાખથી ઓછા કડવા પાટીદારો છે અને અન્ય મતદારોની સંખ્યા ચાર લાખ છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીમાં Congress પાર્ટીને એક પછી એક ઝટકા ખાવાનો વારો આવ્યો છે. પહેલા સુરતના ઉમેદવારની ઉમેદવારી રદ થયા બાદ હવે એમપીના ઇન્દોરના કોંગ્રેસના ઉમેદવારે ઉમેદવારી પરત ખેંચી લીધી છે, જે પછી પાર્ટીએ વૈકલ્પિક ઉમેદવાર પાસે ફોર્મ ભરાવ્યું હતું. પરંતુ હવે ઇન્દોર હાઈકોર્ટે કોંગ્રેસના વિકલ્પ ઉમેદવાર મોતી પટેલની અરજી ફગાવી દીધી છે. મિત્રો, મોતી પટેલની અરજી ઉપર સુનાવણી કરતા હાઈકોર્ટે ટ્રેનની વેઇટિંગ ટિકિટનું ઉદાહરણ આપ્યું હતું. મિત્રો, હાઈકોર્ટે એવું સ્પષ્ટ કર્યું હતું કે જો ટિકિટ વેઇટલિસ્ટ હોય અને કન્ફર્મ ન થાય તો ટિકિટ આપોઆપ કેન્સલ થઈ જાય છે. આવી સ્થિતિમાં જે પણ મુસાફર હોય તેને જનરલ ટિકિટ સાથે મુસાફરી કરવાની હોય છે અને તો જ તે દંડ વગર મુસાફરી કરી શકે છે. હાઈકોર્ટે અરજદાર મોતી પટેલને ચૂંટણી પંચમાં જવા માટે સૂચન કર્યું હતું. હકીકતમાં ડમી ઉમેદવાર એવા મોતી પટેલે કોંગ્રેસના ઉમેદવાર અક્ષય બામનું નામાંકન પરત ખેંચાયા બાદ હાઈકોર્ટમાં અરજી કરી હતી. મોતી પટેલે પોતાની અરજીમાં જણાવ્યું હતું કે નિયમ મુજબ જો કોંગ્રેસના ઉમેદવારનું નામાંકન રદ થાય તો નામ પાછું ખેંચી લે તો ડમી ઉમેદવારને સત્તાવાર ઉમેદવાર ગણવામાં આવશે. જો બામ પોતાનું નામાંકન પાછું ખેંચી લે તો તેમને કોંગ્રેસના સત્તાવાર ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાનો અધિકાર છે. જોકે કોર્ટે તેમની આ દલીલને માન્ય રાખી ન હતી અને અરજીને પણ ફગાવી દીધી હતી. વધુમાં ગુજરાતના સુરતમાં પણ કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. નકલી સહીઓનો આરોપ લાગતા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીનું નામાંકન રદ થતાં ભાજપના મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરાયા છે. ભાજપે ચારસોને પાર કરવાનો નારો આપતા દેશમાં એક સીટ બિનહરીફ જીતી લીધી છે. બે ઉપર જીત પહેલાથી જ નિશ્ચિત માનવામાં આવી રહી છે, કારણ કે મધ્યપ્રદેશની ખજુરાહો બેઠક ઉપર સહીના અભાવે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર મીરા યાદવનું નામાંકન રદ કરવામાં આવ્યું હતું. ઇન્દોરથી કોંગ્રેસના ઉમેદવાર એવા અક્ષય બામે પોતાનું નામાંકન પાછું ખેંચી લીધું છે અને તેઓ ભાજપમાં જોડાયા હતા, જે પછી કોંગ્રેસના મોતી પટેલે ડમી ઉમેદવાર બનાવ્યા હતા. પરંતુ હવે તેમની અરજી પણ રદ થઈ હોવાની ઇન્દોર બેઠક ઉપર ભાજપના સંજય લાલવાણીને બિનહરીફ જાહેર થઈ શકે છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી અંતર્ગત પ્રચાર માટે પીએમ Modi પહેલી અને બીજી મેના દિવસે છ જનસભાઓ કરવાના છે. હાલ રાજ્યમાં ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે. ક્ષત્રિયો ભાજપના કાર્યક્રમો અને જનસભાઓમાં જઈને વિરોધ કરી રહ્યા છે, પરંતુ રાજ્યમાં પીએમ મોદીની સભામાં ક્ષત્રિયો વિરોધ નહીં કરે. આ અંગે સંકલન સમિતિએ લેટર પણ બહાર પાડ્યો છે. મિત્રો, ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિએ એક લેટર બહાર પાડ્યો છે. રાજ્યમાં યોજાનારા પીએમ મોદીની સભામાં ક્ષત્રિય સમાજ વિરોધ નહીં કરે, પીએમ મોદીના કાર્યક્રમનો વિરોધ ન કરવા અંગેનો લેટર પણ બહાર પાડવામાં આવ્યો છે. આ લેટર જાહેર કરવાની સાથે ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓના સંકલન સમિતિએ તમામ ક્ષત્રિય સમાજને સૂચનાઓ આપી છે કે કોઈની સુરક્ષા જોખમાય એવું કામ ક્ષત્રિય સમાજ નહીં કરે. જોકે ક્ષત્રિય સમાજનું આંદોલન રાબેતા મુજબ ચાલુ રહેશે. મિત્રો, પીએમ Modi આજથી બે દિવસના ગુજરાતના પ્રવાસે છે, ત્યારે બે દિવસના પ્રવાસ દરમિયાન ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચૂંટણી સભાઓ ગજવવાના છે. પહેલી મેના રોજ પીએમ Modi બનાસકાંઠા, પાટણમાં લોકસભાને આવરી લઈને વિજય વિશ્વાસ સભાને સંબોધવાના છે. આ સભા ડીસાના એરોડ્રોમ ગ્રાઉન્ડ ખાતે બપોરે બે ને ત્રીસ વાગ્યે યોજાવાનું છે. ત્યારબાદ સાબરકાંઠા, મહેસાણા લોકસભા, વિજાપુર વિધાનસભાને આવરી લઈને વિજય વિશ્વાસ સભામાં સાંજે ચાર ને પંદર વાગ્યાની આસપાસ હિંમતનગરમાં Modi ગ્રાઉન્ડ ખાતે થનારી છે. મિત્રો, બીજી મેના રોજ પીએમ Modi આણંદ, ખેડા લોકસભા તેમજ ખંભાત વિધાનસભાને આવરી લઈને વિજય વિશ્વાસ સભા વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે સવારે દસ વાગ્યે સંબોધવાના છે. ત્યારબાદ તેઓ સૌરાષ્ટ્રમાં ચૂંટણી સભાઓ ગજવશે. બપોરે બાર વાગ્યે સુરેન્દ્રનગર, Rajkot, ભાવનગર લોકસભાને આવરી લઈને વિજય વિશ્વાસ સભા સુરેન્દ્રનગરના ત્રિમંદિર મેદાનમાં સંબોધશે. બપોરે બે ને પંદર વાગ્યે જૂનાગઢના કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે જૂનાગઢ, પોરબંદર, અમરેલી લોકસભા તથા માણાવદર વિધાનસભાને આવરી લઈને વિજય વિશ્વાસ સભાને સંબોધવાના છે. જામનગર લોકસભા અને પોરબંદર વિધાનસભા માટે જામનગરના પ્રદર્શન મેદાનમાં સાંજે ચાર ને પંદર વાગ્યે વિજય વિશ્વાસ સભાને સંબોધવાના છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણી આવતા રાજનીતિ તેજ બની રહી છે. ત્રીજા તબક્કાનું મતદાન આવી રહ્યું છે, તેવામાં પણ પક્ષ પલટાની રાજનીતિ તેજ બની છે. ત્યારે ઇન્દોર બાદ હવે મધ્યપ્રદેશના કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. મિત્રો, ઇન્દોરમાં અક્ષય કાંતિ બામ ભાજપમાં જોડાયા બાદ કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. શ્યોપુરના કોંગ્રેસના છ વખત ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા એવા રામનિવાસ રાવત પણ આજે ભાજપમાં જોડાઈ ગયા છે. તેઓ સીએમ મોહન યાદવ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ વીડી શર્મા અને પૂર્વ ગૃહમંત્રી નરોત્તમ મિશ્રાની હાજરીમાં ભાજપમાં જોડાયા છે. આ પહેલા મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને વિદિશા લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર શિવરાજસિંહ ચૌહાણે કહ્યું હતું કે કોંગ્રેસના ધારાસભ્ય રામનિવાસ રાવત મુખ્યમંત્રી મોહન યાદવની હાજરીમાં ભાજપનું સભ્યપદ લેવા જઈ રહ્યા છે. આ પ્રસંગે પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે Congress ઉપર પ્રહારો કરતા કહ્યું હતું કે કોંગ્રેસની હાલત ખરાબ થઈ ગઈ છે, તેમના લોકસભાના ઉમેદવારો જ પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી દરમિયાન ખોટા ઈરાદા સાથે કેન્દ્રીય ગૃહમંત્રી Amit shahનો નકલી વિડીયો શેર કરનારાઓ સામે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ મામલામાં ઘણા લોકો વિરુદ્ધ એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. ત્યારે ગુજરાતના પાલનપુર નજીકથી સતીશ વર્ષેલા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેઓ કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પીએ છે. જ્યારે લીમખેડામાંથી આરબી બિરયાનીની ધરપકડ કરવામાં આવી હતી. તેઓ આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લા પ્રમુખ છે. આ મામલે તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીને પણ નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે હવે ગૃહમંત્રી Amit shahએ પોતે આગળ આવીને સમગ્ર મામલે નિવેદન જાહેર કર્યું છે. તેમણે કહ્યું કે આવી ક્રિયાઓ સ્પષ્ટપણે વિપક્ષની હતાશા અને નિરાશા દર્શાવે છે. અનામતને લઈને ગૃહમંત્રી Amit shahનો એક નકલી વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. રવિવારે આ મામલે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નકલી વિડીયો ફેલાવનારા લોકો સામે એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી. આ ફેક વિડીયોને લઈને ખોટી માન્યતા ફેલાવવામાં આવી રહી હતી કે Amit shahએ એસસી, એસટી અને ઓબીસી અનામત હટાવવાની વાત કરી હતી, જ્યારે વાસ્તવમાં તેમણે આવું કંઈ કહ્યું ન હતું. મિત્રો, વિપક્ષ ઉપર નિશાન સાધતા Amit shahએ કહ્યું કે વિપક્ષની હતાશા અને નિરાશા એ સ્તરે પહોંચી ગઈ છે કે તેઓએ મારા અને ભાજપના કેટલાક નેતાઓનો નકલી વિડીયો બનાવીને સાર્વજનિક કરી દીધો હતો. તેમના મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ વગેરેએ પણ આ નકલી વિડીયો ફોરવર્ડ કરવાનું કામ કરી રહ્યા છે. સદભાગ્યે મેં જે કહ્યું તે પણ રેકોર્ડ કરવામાં આવ્યું હતું. અમે તે રેકોર્ડ બધાની સામે મૂક્યો, જેણે બધું સ્પષ્ટ કર્યું છે અને આજે કોંગ્રેસના અગ્રણી નેતાઓ ફોજદારી ગુનાનો સામનો કરી રહ્યા છે. મિત્રો, Amit shahએ વધુમાં જણાવ્યું કે જ્યારથી રાહુલ ગાંધીએ કોંગ્રેસની કમાન સંભાળી છે ત્યારથી તેઓ રાજકારણના સ્તરને નીચા ઉપર લઈ જવા માટે કામ કરી રહ્યા છે. હું માનું છું કે નકલી વિડીયો ફેલાવીને જાહેર સમર્થન મેળવવાનો પ્રયાસ નિંદનીય છે અને તે ક્યારેય કોઈ નેતા કે પક્ષ દ્વારા ન કરવો જોઈએ. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો Rajkot લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર એવા પરેશ ધાનાણી જોરશોરથી ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. તેઓ ગલી અને મહોલ્લામાં જઈને પ્રચાર અને પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસના ઉમેદવારે મોંઘવારીની વાત કરતા કરતા પાણીપુરી, લિપસ્ટિક અને પાવડરની પણ વાત કરી હતી. મિત્રો, પરેશ ધાનાણી સોસાયટીમાં ચૂંટણી પ્રચાર કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં મહિલાઓને મોંઘવારીની વાત કરતા મોંઘી થયેલી પાણીપુરીની પણ વાત કરી હતી. એટલું જ નહીં, તેમણે લિપસ્ટિક, પાવડર પણ મોંઘા થયા હોવાની વાત કરી હતી. મિત્રો, Rajkot લોકસભામાં પ્રચાર દરમિયાન પરેશ ધાનાણીએ મહિલાઓ સામે મોંઘવારીનો મુદ્દો ઉઠાવતા પાણીપુરી અને મેકઅપનો ઉપયોગ કર્યો હતો, જેમાં તેમણે જણાવ્યું કે પહેલાં દસ રૂપિયાની દસ પાણીપુરી આવતી હતી, હવે વીસ રૂપિયાની માત્ર છ પાણીપુરી આવે છે. મોંઘવારી એટલી છે કે મહિલાઓ હવે કટકી પણ નથી કરી શકતી. મહિલાઓ પાવડર, લિપસ્ટિક લેવા તો જતી જશે. મેં પ્રચાર દરમિયાન એક બેનને પૂછ્યું કે આ લિપસ્ટિક કેટલાની, તો કહે દસ રૂપિયાની. પહેલાં કેટલાની આવતી, તો કહે છ રૂપિયાની. બંગડી કેટલાની, તો કે વીસ રૂપિયાની. પહેલાં છ રૂપિયાની આવતી હતી. નોંધનીય છે કે પરેશ ધાનાણી ચૂંટણી પ્રચારને લીધે સતત ચર્ચામાં જોવા મળી રહ્યા છે.
હાલમાં તેમણે ચૂંટણી પ્રચાર દરમિયાન કરેલા શબ્દ પ્રયોગને લીધે ચર્ચા વધુ જાગી છે. મિત્રો, Rajkot કોંગ્રેસના ઉમેદવાર એવા પરેશ ધાનાણીએ ચૂંટણી પ્રચારમાં પટેલ અને ક્ષત્રિયોને હરખપદુડા ગણાવી દીધા હતા. મિત્રો, પરેશ ધાનાણીએ કહ્યું હતું કે પટેલો અને બાપુઓએ હરખપદુડા થઈને ભાજપને વટવૃક્ષ બનાવવા માટેનું સિંચન કર્યું હતું. બે હજાર પંદરમાં અમારે અખતરો કરવાનો થયો ત્યારે એવી ખબર પડી કે વાસા ફાટી ગયા. જોકે આ નિવેદન બાદ ભાજપના પ્રદેશ પ્રમુખ એવા CR Patil એ પણ પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું કે કોંગ્રેસે પટેલ અને ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. આવી હલકી કક્ષાની વાત કરવી કોંગ્રેસને શોભતી નથી. તેમણે આ મામલે સમાજની માફી માંગવી જોઈએ તેવું પણ તેમણે જણાવ્યું હતું.